રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. BhaviDarshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. સિંહ રાશિના જાતકો માટે જુલાઈ 2025 કેવો રહેશે તેની વિગતવાર જાણકારી આપણે અહીં મેળવી. આશા છે કે આ માહિતી તમને તમારા આગામી મહિના માટે યોગ્ય દિશા અને માર્ગદર્શન પૂરું પાડશે. તમારા રાશિ ગ્રહોની સ્થિતિ અને જ્યોતિષ ગણનાઓને આધારે તૈયાર કરાયેલું આ રાશિફળ તમારા જીવનના વિવિધ પાસાઓ જેમ કે પ્રેમ, કારકિર્દી, આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય અને શિક્ષણ પર પ્રકાશ પાડે છે. યાદ રાખો, જ્યોતિષ એ એક માર્ગદર્શક છે. તમારો પુરુષાર્થ અને સકારાત્મક દ્રષ્ટિકોણ જ સાચી સફળતાની ચાવી રહેલી છે. અમે ઈચ્છીએ છીએ કે આ મહિનો તમારા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. આપનો દિવસ શુભ રહે. જુલાઈ 2025, સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ ના જાતકો માટે ખરેખર એક અવિસ્મરણીય અને ઉત્સાહવર્ધક મહિનો બની રહેશે, જ્યાં તમારા જન્મજાત આત્મવિશ્વાસ અને અદ્ભુત વ્યક્તિત્વ તમને નવી ઊંચાઈઓ સર કરવામાં મદદ કરશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમને ઘણા ક્ષેત્રોમાં સફળતાના સંકેતો આપી રહી છે, જે તમારા જીવનમાં નવો ઉત્સાહ અને તકો લઈને આવશે. ચાલો આ મહિનો તમારા જીવનના વિવિધ પાસાઓમાં કેવી અસર કરશે તે વિગતવાર સમજીએ. માસિક રાશિફળ સિંહ રાશિ જુલાઈ 2025, સમયગાળો 1 જુલાઈથી 31 જુલાઈ. અમારી ચેનલનું નામ છે BhaviDarshan. હું છું મુકુંદ જોશી. જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં. પ્રેમ અને દાંપત્ય જીવન વિશે વાત કરીએ તો સંબંધોમાં મધુરતા અને સમજણ. જુલાઈ મહિનો તમારા પ્રેમ સંબંધોમાં ઊંડાણ અને મધુરતા લાવશે. જે જાતકો પ્રેમ સંબંધમાં છે તેમના માટે આ સમયગાળો અત્યંત શુભ રહેલો છે, કારણ કે તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને પરસ્પર વિશ્વાસ વધશે. લાંબા સમયથી ચાલી રહેલા નાના મોટા મતભેદો કે ગેરસમજણો હવે સમાપ્ત થવાની સંભાવના રહેલી છે, જે તમારા સંબંધોમાં નવી તાજગી ભરશે. વિવાહિત જાતકો માટે ઘરનું વાતાવરણ આનંદમય અને શાંતિપૂર્ણ રહેશે. જો કે તમારા જીવનસાથી સાથે વધુ સમય વિતાવવો અત્યંત આવશ્યક રહેશે. જો તમે પૂરતો સમય નહીં આપો તો નાના મોટા મનદુખ કે ગેરસમજણો ઊભી થઈ શકવાની શક્યતા છે. સંચાર અને સાથે સમય પસાર કરવો એ આ મહિનામાં તમારા દાંપત્ય જીવનની ચાવી રહેલી છે. ઉપાય: દાંપત્ય સુખ અને પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ માટે દર શુક્રવારે માતા લક્ષ્મીજીને ગુલાબના પુષ્પો અર્પણ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે.
હવે જોઈએ કારકિર્દી અને આપનો વ્યવસાય, પ્રગતિના નવા દ્વાર. નોકરિયાત જાતકો માટે જુલાઈ મહિનો અત્યંત લાભદાયી સાબિત થશે. કાર્યસ્થળે તમારા કામની નોંધ લેવાશે અને ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને પ્રશંસા પ્રાપ્ત થશે. નવી જવાબદારીઓ અને પ્રોજેક્ટ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારા માટે પદોન્નતિ, પ્રમોશનનો માર્ગ મોકળો કરશે. તમારી મહેનત અને સમર્પણનું ફળ આ મહિને ચોક્કસપણે મળશે. વ્યવસાય સાથે સંકળાયેલા જાતકો માટે પણ આ મહિનો આશાસ્પદ છે. તમને નવા વ્યવસાયિક સોદા મળી શકે છે અથવા કોઈ નવા ભાગીદારી પાર્ટનરશિપથી લાભ થવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે અને નાણાકીય સ્થિતિ વધુ સુદૃઢ બનશે. ચેતવણી: કોઈ પણ નવા સોદા કે કરાર પર હસ્તાક્ષર કરતા પહેલા સંપૂર્ણ કાળજી રાખો. દરેક શરત અને નિયમ કાળજીપૂર્વક વાંચો અને સમજ્યા પછી જ અંતિમ નિર્ણય લો. ઉતાવળમાં લીધેલા નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે જોઈએ આર્થિક સ્થિતિ, સ્થિરતા તેમજ લાભ. માસની શરૂઆતમાં કેટલાક વધારાના ખર્ચાઓ આવી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિ પર થોડો બોજ લાવી શકે છે. જોકે મહિનામાં મધ્ય ભાગથી પરિસ્થિતિમાં સુધારો થશે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલું નવું રોકાણ તમને લાભ આપશે. એટલું જ નહીં, તમારા જૂના રોકાણોમાંથી પણ સારો નફો મળવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને જમીન, મકાન સંબંધિત કોઈ લાંબા સમયથી અટકેલો લેણદેણ કે વ્યવહાર આ મહિને સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ટીપ: નાણાકીય વ્યવહારોમાં ખાસ કરીને મોટા રોકાણો કે લોનની બાબતમાં પરિવારજનો કે મિત્રોને સામેલ કરવાનું ટાળો. આર્થિક લેવડ દેવડમાં પારદર્શિતા અને સ્પષ્ટતા જાળવવાથી ભવિષ્યમાં થતા મનદુખને ટાળી શકાય છે. હવે જોઈએ મન અને શાંતિ તેમજ તમારું આરોગ્ય કેવું રહેશે. સંતુલન જાળવવું જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ જુલાઈ મહિનો સામાન્ય રહેશે. જોકે ઘરની જવાબદારીઓ અને કારકિર્દીના દબાણ વચ્ચે માનસિક ઉથલપાથલ થવાની શક્યતા રહેલી છે. તમારે આ બંને પાસાઓ વચ્ચે યોગ્ય સંતુલન જાળવવું પડશે, જેથી માનસિક શાંતિ જાળવી શકાય. આ મહિને આંખો તેમજ પીઠ સંબંધિત નાની મોટી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આથી સમયસર પર્યાપ્ત આરામ લેવો અને કામના કલાકો દરમિયાન નાના બ્રેક લેવા જરૂરી છે. ઉપાય: માનસિક શાંતિ અને શારીરિક ઉર્જા માટે દર રવિવારે સવારે આરતી સમયે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવું લાભદાયી રહેશે. આનાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થશે.
વિદ્યાર્થી અને સ્પર્ધાત્મક પરીક્ષા સફળતાની તકો. વિદ્યાર્થીઓ માટે જુલાઈ મહિનો અત્યંત સકારાત્મક અને પ્રેરણાદાયક છે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો તો આ મહિનો તમારા માટે પરિણામદાયક સાબિત થશે. તમારી મહેનત અને સમર્પણનું ફળ તમને જરૂરથી મળશે. જોકે તમારું ધ્યાન ભટકી શકે છે, તેથી અનાવશ્યક ડિસ્ટ્રેક્શન, વિચલતાથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાથી તમને ચોક્કસ સફળતા મળશે. ધાર્મિક યાત્રા તેમજ આધ્યાત્મિક ઉન્નતિ, આધ્યાત્મિક શાંતિ. આ મહિને તીર્થયાત્રા કરવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમને માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતોષ આપશે. જો તમે કાયમી ધોરણે ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહેશો, જેમ કે પૂજાપાઠ, ધ્યાન કે ધાર્મિક સભાઓમાં ભાગ લેવો, તો તમને આત્મિક શાંતિનો અનુભવ થશે. મોટે ભાગે આ મહિનામાં તમારું મન સાધના અને આધ્યાત્મિકતા તરફ વધુ વધશે. મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો સુખદ દિવસો 3 જુલાઈ, 9 જુલાઈ, 14 જુલાઈ, 22 જુલાઈ, 27 જુલાઈ. સાવચેત રહેવાની તારીખો 7 જુલાઈ, 11 જુલાઈ, 19 જુલાઈ તેમજ 25 જુલાઈ. વિશેષ સારાંશ જોઈએ તો સિંહ રાશિ માટે ઉર્જાવાન મહિનો. સિંહ રાશિના જાતકો માટે જુલાઈ 2025 લાભદાયક અને ઉર્જાપૂર્ણ મહિનો સાબિત થશે. તમારી જન્મજાત લીડરશીપ ક્વોલિટીઝ, સંયમ અને ધૈર્યના ગુણોથી તમે કોઈપણ પડકારજનક પરિસ્થિતિને તમારા અનુકૂળ બનાવી શકશો. આ મહિનો તમને તમારી આંતરિક શક્તિ અને મૂલ્યને ઓળખવાની તક આપશે. ઉત્સાહ અને સકારાત્મકતા સાથે આગળ વધો, કારણ કે સફળતા તમારી રાહ જોઈ રહી છે. યાદ રાખો, તમારી દ્રઢ ઈચ્છા શક્તિ અને મહેનતથી તમે અશક્યને પણ શક્ય બનાવી શકો છો. ઓમ નમઃ શિવાય. જય મંગલ માતાજી, જય સૂર્યનારાયણ ભગવાન. BhaviDarshan યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ વિડીયો ભવિષ્યવાણી સાથે જુઓ. ભવિષ્યનું માર્ગદર્શન રોજે રોજ મેળવવા માટે અમને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ જરૂર લખો.